Hey guys, welcome back to our channel Poorva Prachi and good afternoon guys. અમે ઉઠી તો ક્યારના ગયા છે અમે, લાઈક <clears throat> યસ, બટ અમે વ્લોગ નતો સ્ટાર્ટ કર્યો.
યા, રેડી બી થઈ ગયા.
नहीं, मैं नहीं मानता।
અને ગાઈઝ, ફૂલ રેડી છું ને આજે છે પપ્પા અને મમ્મીનું શૂટ, મમ્મી પપ્પાનું શૂટ, પપ્પા અને મમ્મી નહીં, મમ્મી પપ્પાનું શૂટ છે
પપ્પા અને મમ્મીનું શૂટ. હા,
અને મજા આવશે ગાઈઝ. અમારા નોર્મલ કપડાં છે અને પ્રાચીએ સોક્સ પહેરી લીધા છે. દેખાડ સોક્સ.
Control, control.
Socks પહેરી લીધા છે કારણ કે ઠંડી લાગે છે, એટલે હું બી જલ્દીથી સોક્સ પહેરી લઈશ. એન્ડ then guys, હા, તમે વિચારતા હશો કે વ્લોગમાં છે ને તમે લોકો હવે
ये बाबूराव का स्टाइल है, तू ले।
કંઈ કરતા નથી, ક્યાંય જતા નથી, બટ ગાઈઝ, અમે શું કરીએ હવે? આજે તો થોડું લખશું અમે, મીન્સ લખશું, કારણ કે હજી બી બે દિવસ બચ્યા છે.
થોડું. હા, ત્રણ. મંડે ઓલ્સો.
મંડે શું છે? ટ્વેન્ટી ટુ તારીખ છે.
મંડે શું છે? એક લાત મારું.
ટ્વેન્ટી ટુ તારીખ છે.
હા હા હા, idiot.
ઓ my God guys, કેટલી બધી રજા મળી ગઈ અમને, લાઈક સિરિયસલી કેટલી બધી કે મેં વિચાર્યું નહોતું.
આજે સ્કીપ કર્યું ને અમે. યા, ગણ ગણ, વેનસડે થી ગણી લે.
ગણ ગણ ગણ. Wednesday,
તે Thursday, Friday, Saturday, Sunday, Monday, six days.
six days, my
હા, સિક્સ ડેઝ જ થાય. પૂર્વ ગણે છે સિક્સ થાય છે કે નહીં? એ ઇડિયટ.
six days થઈ ગયા. અને જો અમે વેનસડે બી ના ગયા હોત તો
અરે, વેનસડે ના જ નતા જ ગયા અમે.
તો કયા દિવસે ગયા હતા આપણે?
ટ્યુઝડે. આપણે પહેલાં ખબર નહોતી ને, કહી દીધું હોત તો પછી કેટલી મજા આવે.
તો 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 સાત દિવસની રજા, ફૂલ વીક, ફૂલ જલસા મળી જાય.
એકદમ લાઈક
અને મારા નેલ્સ મેં નાના કરી દીધા છે ને, તો મને સારું લાગે છે, કારણ કે આ હજી, હા, અને હજી કપાવવા પડશે ગાઈઝ.
એક નેલ હલી ગયો હતો.
આ
હમ
જોડાઈ રહેજો વ્લોગમાં, ક્યારે કપાય છે.
આ હાથ પરફેક્ટ છે
કોનો?
મારો.
મારો બી આ હાથ અને આ હાથ બંને પરફેક્ટ છે, જો નેલ્સ હોય તો.
કેટલા ક્યુટ લાગે છે, કેટલા હાથ.
આ હાથમાં નેલ્સ હોય ને તો પરફેક્ટ લાગે, નહીતર તો મારા
Just looking like a wow.
હમ હમ
અહીંયા લઈ જો, જો આમ જો ગાઈસ, આમ જો. અરે, નખ દેખાડ.
નખ.
હા, જો ગાઈસ, આ હાથ સારો લાગે, ક્યુટ લાગે સાથ.
આ પ્રાચીનો લેફ્ટ હેન્ડ છે ગાઈસ અને આ છે મારો રાઈટ હેન્ડ.
રાઈટ,
ના થાય, આમ થાય.
ઓકે.
મારો લેફ્ટ હેન્ડ એટલો સરસ લાગે ને ગાઈસ, ફૂલ ગલિશ ગલિશ, બટ જ્યારે રાઈટ હેન્ડમાં મારે નેલ્સ ના હોય ને તો એવું લાગે કે ગાઈસ બહુ ફૂલેલો છે હાથ, ખબર નહીં કેમ. અને એવું કહેવામાં આવે છે કે આ હાથ માતા પાર્વતી માતા,
પાર્વતી ના ના, એવું નહીં, ના, બે બંને હાથોમાંથી એક હાથ પાર્વતી માતાનો હોય છે ને એક હાથ શિવ ભગવાનનો હોય છે.
એક ભગવાન શિવ ભગવાનનો હોય છે.
હવે કોણ કયો હાથ છે એટલે I don't નો.
તો મને તો આ શિવ ભગવાનનું લાગે છે, કારણ કે મારો આ હાથ છે ને એકદમ જાડો અને ફૂલેલો જ લાગતો મને મને પછી આ હાથ એકદમ સ્લીમ ટ્રીમ, ફૂલ ડાઇટ કરે છે ને આ હાથ ડાઇટ નહીં કરતો.
હા,
ગાઈઝ, આ માણસનું મોઢું જો છુપાઈ રહી છે, કેમ? શું થયું પ્રાચી?
હવે
હા યાર, હું બહુ મારીશ પપ્પા પૂર્વાને, બહુ જ મારીશ પૂર્વાને.
ગાઈસ, હા.
મારી વાત સાંભળ. ભૂલ થાય ને તો ભૂલો તો જ શીખવા મળે.
યસ, એમાં થયું છે એવું કે ગાઈસ, બ્લોગમાં એને મિસ્ટેક થઈ ગઈ હતી અને રીલ્સમાં બી થઈ ગયું.
થઈ જાય, થઈ જાય. હા, મને કહું, તમારી ઉંમરના છોકરાઓ છે ને, મોઢું જોતાય ના આવડતું હોય અને તમે ઘણા બધા આ લેવલમાં આગળ નીકળી ગયા છો.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
તો મને પ્રાઉડ ફીલ થાય.
વાવ, thank you.
Momos ખવડાવી દો આ વાત પર.
गजब बेइज्जती है।
પપ્પા, મોમોસ ખાવા છે.
હા. ના, હવે એકચ્યુઅલીમાં જ્યાં સુધી તમારી ફાઇનલ એક્ઝામ પતે ને ત્યાં સુધી
भाई देखो अब मैं क्या करता हूँ।
દાળ ભાત, શાક, રોટલી, ખીચડી, દલિયા એવું બધું ખાવાનું.
આને આને જો.
પપ્પા મોમોસ નહીં.
कैसा लगा मेरा मजाक?
ખાવા છે, હું જતી આવીશ.
હા, ક્યાં? શ્રીજીમાં?
ના.
હા, સોરી, પેલું શું કહેવાય? અરે, આ બધું મોમોસ મમ્મીસ ખવડાવે.
ખાવાનું કોણ કોણ ખાવાનું છે અને નથી ખાવાનું એ કોણ કોણ નથી ખાવાનું? નથી ખાવાનું તો કેમ નથી ખાવાનું? ખાવાનું છે તો કેમ ખાવાનું છે? શું ખાવાનું છે બતાવો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
મારે નહીં ખાવું.
મમ્મીનામાં પરેશ રાવલ થઈ ગયા છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
ગરમ મસાલાના.
અને કોઈ હાથ ઊંચો ના કર્યો ખાવાનું.
હા, હું ખાલી
કોઈ હાથ ના ઊંચો કર્યો કે હું ખાઈશ, આમ ખાઈશ.
મારી મહેનત છે ને, આ ત્રણેય જણા છે ને બાતલ કરી મારે ખાવાનું ફેંકી દેવું પડશે.
Actually-માં- એકચ્યુઅલીમાં લેટ થઈ ગયા છે અમારે, અને આજે મારે અને
મમ્મીની શૂટ છે, મેં હમણાં જ એમ જણાવ્યું ગાઈસ.
રીલ્સ છે અને રિયલીમાં બહુ લેટ થઈ ગયા છીએ.
ઓ, ત્રણ.
ત્રણ વાગી ગયા છીએ અને મારે હજી દુકાને જઈને પાનનો મસાલો પણ બનાવવાનો છે અને પાને બનાવવાના છે.
ટ્વેન્ટી ટુ તારીખ આવે છે.
ગાઈસ, ટાઈમ જોઈ શકો છો. વાહ વાહ વાહ.
મારું વિચારું છું કે શું કરીશું ને શું નહીં એમ.
હા, અને rest
અને કાલ રાતે હું લગભગ સાડા ત્રણ વાગે આવેલો.
હા, મેચ જોઈ હતી.
અમારા વટવા ગામમાં બહુ મસ્ત મેચો ચાલી રહી છે.
બહુ જ સરસ.
શ્રીરામ ગ્રાઉન્ડમાં.
શ્રીરામ
શ્રીરામ બોલો.
ગ્રાઉન્ડ છે.
પૂજન પાર્ટી પ્લોટ.
गुंडा बनेगा रे तू।
તો કાલે બહુ મસ્ત મેચ હતી, સુપર મેચ હતી, તો મજા આવી ગઈ, મન ફ્રેશ થઈ ગયું મારું.
કોની કોની?
અને શું કહેવાય, બાવીસ તારીખે જ્યારે અયોધ્યામાં રામ આવવાના છે ત્યારે ત્યાં ભવ્ય આતશબાજી છે અને ફાઇનલ પણ મેચ છે.
અને અ, સાથે સાથે
અને I hope કે આ હું મારા મ- શું કે વિચારો પ્રમાણે કે વટવામાં જ્યારથી મને સમજણ પડી ને ત્યારથી આ પહેલું એવી ટુર્નામેન્ટ છે કે આટલી જોરદાર સક્સેસ મળી. કાલે રાતે લગભગ ત્રણ વાગેલા ને તો પણ મિનિમમ ત્રણ હજાર જેટલી પબ્લિક હતી જોવા માટે.
ઓહો, સિરિયસલી?
હા.
ના હોય.
રાતના ત્રણ વાગેલા, આટલી જોરદાર ઠંડી હતી.
હા ગાઈસ.
અત્યાર સુધીમાં આ- આ શું કે વટવામાં આવી ટુર્નામેન્ટો રમાય ક્યારે આવી સક્સેસ નહીં ગઈ. બહુ સુપર છે. તમે પણ આવી શકો છો પૂજન પાર્ટી પ્લોટની બાજુમાં.
શ્રીરામ મેદાન, આલ્ફા વન મોલની સામે, મંથન બસો બાવીસની પાછળ.
યસ યસ.
ચોક્કસ આવજો બાવીસ તારીખે. બહુ મસ્ત આયોજન કરેલું છે, આતશબાજી છે, રામય આવવાના છે અને ફાઇનલ પણ છે.
હા હા હા. શું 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 વાત થાય છે પ્રાચી?
મિંગન મિંગન
અરુણભાઈ
ચાલો હવે તેડીને મૂકું અહીંયા.
બાબા થાકી જશે.
ગાઈસ, અત્યારે રીલ શૂટ કરી રહ્યા છે ને એટલે ફરીથી એકવાર વખત પ્લેટ કરી છે.
રેડી.
હમ
અને આ કોણ ખાશે? મમ્મી.
પ્રાચી.
ના,
હા, વચ્ચે ને ભાઈ પ્રાચી ખાશે, because પ્રાચીએ ખાધું નહીં.
પ્રાચી ખાધું નથી.
જમ
પ્રાચી છે ને જમવાના ટાઈમે આ ખાધી હતી, એ બી એને અડધી પ્લેટ છોડી દીધી.
મીન્સ એકદમ ઓછી.
તો મોંઘા ભાવની બધી વસ્તુ નાખી દેવાનું હોય છે.
પ્રાચી એવું કહે છે કે મેં એ કે છેલ્લા દસ દિવસથી કંઈ સારું ખાધું જ નહીં.
बात तो सही है। <laughs>
મેં કહું તમે દસ દિવસથી શાક રોટલી ખાધી જ નહીં. તો કે આજે બનાવીએ તો ઘરનું જ કહેવાય. એટલે ગમે તે ઢોસા બનાવો બરોબર, તો વેરાયટી તો કહેવાય કે નહીં? ઊંધિયું બનાવો. હે
પ્રાચી, શું ખાવું છે તારે? બોલ, એ બનાવીશ. બોલ, શું ખાવું છે?
એક વાત કહું, મને અત્યારે કોઈ ભૂખ નથી એટલે મારા દિમાગમાં કંઈ આવતું નથી.
એવું નહીં, આ બાજુ, આ બાજુ.
હા, સાંજે.
એટલે એકચ્યુઅલી તું કહેવા શું માંગે છે કે તારે સારું શું ખાવું છે એ બોલ. બોલો બેન, બોલો.
મારે શાંતિથી ખાવું છે.
તો શાંતિ, અમે તને નહીં નહીં, એક
પણ શું
વાત એમને અત્યારે તો અમે તને ફેંટો મારીએ છીએ, ગુસ્સો મારીએ છીએ તો
જ મિનિટ, અમે ખેંચી લઈએ છીએ ખાવાનું. બોલો, શાંતિથી તારે શું ખાવું છે?
સાચું બોલજે.
I
momos.
Momos ચાલ સાંજે મોમોસ ખવડાવી દઈએ.
okay I ઓકે I think હું બે દિવસ પહેલા તારા ફ્રેન્ડ્સને મળવા લઈ ગઈ ત્યારે તમે લોકો પીઝા ખાતા હતા, એ સારું હતું કે ગંદુ હતું? હા, પ્લીઝ પ્લીઝ.
હવે પીઝાથી તો હું આવી ગયા ને, બધી જ બધી વાર પીઝા.
હવે આ પીઝા ના
कौन है ये लोग?
ખવડાવી બોલું.
ઓકે, આજથી પ્રાચી પીઝા નહીં ખાય, કસમ ખાઈ લે.
મારે લાપીનોઝ ના ખાવા છે, કસમ ખાઉં છું.
ઓ my God, આ છોકરીની છે ને
એમ તો પીઝાની વીસ ફ્રેન્ચાઇઝ બની તો રોજ રોજ વીસ વીસ ખાવાના.
એટલે ખવડાવતા હોય તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
પ્રાચી, પેટ બગડે ત્યારે જોજે પછી.
મારું કઈ પેટ નહીં બગડતું ગાઈસ. હવે મને આજકાલ બહુ ઓછી ભૂખ આવે છે, બહુ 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 ઓછી.
ભૂખ આવે છે ટા
એકચ્યુઅલી એને ભૂખ નથી આવતી, પણ એની જીભ છે ને ચટકારા બહુ મારે છે.
ભૂખ તો બહુ જ લાગે છે ને.
મને મશીન વાળી પાણીપુરી ખાવી છે, જો યાદ આવ્યું મને.
જેમ ભાઈ, અરે વટવામાં કોઈ મોમોસ બનાવે છે?
હાય હા,
હે, ઓ my
ઓ my
તો
ગોડ, અમને ખ્યાલ છે.
ગોડ,
ખબર છે ક્યાં ક્યાં છે.
ના પણ બેસ્ટ મોમોઝ પપ્પા સર્ચ કરે છે, જો કેટલા સારા પપ્પા છે.
વાંધો નહીં. હે અરે આ છો પ્રાચીન ખાવાની ઈચ્છા થઈ મેં ખાવું.
કોને કોલ કર્યો છે?
ડેફિનેટલી જયપાલભાઈ હશે.
હા હા,
હા, પૂછે શું કોણ છે?
જયભાઈ ભાઈ નહીં છે, ભાઈબંધ છે મારો.
તો
ઓ
તો બી લાઈક
જે જે છે ને ફૂડનો બહુ જ ચટાકો છે કે વટવામાં ક્યાં સારું મળે, શું નહીં, ચોળા ફળી કે અમારા વટવામાં તો શું મળે, સમોસા, પછી ખમણ, રાતે ચાઇનીઝ, પકોડી, ચોળા ફળી, બસ આનાથી વધારે નહીં.
મોમોઝ એ મળે છે.
લોકો છે ને રીલ શૂટિંગના વચ્ચે ફોનમાં ચડે છે ગાઈસ. આવા માણસો હે પપ્પા, શું કેવું?
એક જ મિનિટ, એક જ મિનિટ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
એક જ minute.
I prove, I prove. દેખો, આ છે season three.
Guys, આ લોકોની
What the sea. અને હવે જે આવવાનું છે, સીઝન ફોર આવવાનું છે, you know that.
હા નહીં આ લોકો શરતો કેમ લગાવે ગાઈસ? હા મમ્મી,
આ સીઝન જો, season one, season two, season three.
Mummy,
You know I prove that.
આટલું ધ્યાન બીજા આપતી.
મમ્મી,
તમારા આપું છું ને એ જ કાફી છે.
મમ્મી, જે મળે એના પચીસ ટકા મારો.
કશું નહીં મળવાનું, આપણે શું મળશે?
તો બસ એ કામ કરતી કર ને, એવું કહેવા માંગે છોકરી.
આ રીલ જેવી અસલી અસલી જિંદગી કેમ બનતી જાય?
ચાલ મમ્મી.
કેટલો પોસ્ટ
તો લેવાનો હોય, મ્યુઝિક અંદર વચ્ચે નાખવાનું હતું.
આટલું મોટું?
હા.
ચાલ વાંધો નહીં, ફરી.
કટ મમ્મી, નાખી દેજે મ્યુઝિક.
પ્રાચી.
આટલું બધું ના લે મમ્મી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એને શ્વાસ લેવામાં છોડવામાં વાર લાગે.
ભાઈ સાહેબ, પપ્પા આજે રાત્રે ખાવાનું નહીં બને.
પછી આપણે બહારનું ખાશું.
Big bowl.
Momos.
યે.
ચાલે.
મમ્મી, શું છે? શું થયું પપ્પા?
હા, એમ કોણ કોઈ હોય તો આપી બી જાય ઘરે.
ના.
બેસ્ટ પાર્સલ ફોર એવર, ઇસીલીએ.
इसलिए
કઈ ખાવાનું છે?
બે કયા જન્મની ભૂખી છું તું?
મને લાગ્યું બહુ
આજનો બ્લોગ તમે ખરેખર જોશો ને તો બાપા.
ખાવાનું ખાવાનું.
એવું નહીં, એવું નહીં, બહુ દયા આવી હોય કદાચ મારી માટે બિગ બોલ માંથી મખની વખની મંગાવી દીધી હોય.
હે પ્રભુ, ઉપાડી લે.
હે હવે હે પ્રભુ, હે જગન્નાથ પ્રેમાનંદી.
મને નહીં ભૂખ લાગતી.
હા, અરે કોઈ હોય તો ઘરે પહોંચાડશે ને.
એકચ્યુઅલી વસ્તુ એવું છે ને.
હલો.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કોઈ બેઠું છે નુડો કે બીજો કોઈ?
કોલ ચાલુ છે યાર.
હા તો તાર ભાઈને મોકલ, વાંધો નહીં. એ ક્યાં ગર્લ્સ છે?
જેણે ખાવાનું પૂછ્યું છે ને, જેણે ખાવાનું પૂછ્યું છે ને, એ જ માણસ ખુશ થઈ જશે.
જેન્ટ્સ જ છે.
હે.
કોફી.
આ તો તાર ભાઈને કે ને આપી જા.
કોફી ડીચક ડીચક. ચલો મજા.
મને બહુ ઓછી વસ્તુથી જ ખુશી મળે છે એ પૂર્વાને ખબર છે,
મમ્મીએ કંઈ ઓર્ડર કર્યું હતું મીશોમાંથી. મીશોમાંથી કંઈ ઓર્ડર કર્યું છે ને, બે વસ્તુ આવ્યું છે. પહેલા બે આવ્યું હતું. Let's go, જોઈએ.
હા હા.
Yes mummy.
બહુ જ બહુ જ, એટલે બહુ જ રીલો બની ગઈ, આઠ દસ જેવી વધારે.
અને મને બહુ જ હેડેક થાય છે. I think મને માઇગ્રેન થયું છે.
અને અમારા
અને આ બ્રધર આયા છે.
આપા.
એક પાર્સલ છે.
ભાઈ, આ પાર્સલ વાળા નહીં હો.
હા.
આ અમારા અ, શું કે ટીમ મેમ્બર છે કુલદીપ.
યસ.
તમે બ્લોગમાં જોયેલા જ હશે.
મમ્મા લો.
ભાઈ આવો.
આવો આવો, બેસો બેસો.
આવો.
બેસો.
ચાલશે,
ચાલશે.
અરે ના.
કોકના ઘરમાં આ રીતે થોડી.
ના ના ના.
સારું છે ને
અને આ પાર્સલ ખોલશે ને એ પ્રાચી ખોલશે. આ પાર્સલ સ્પેશિયલ પ્રાચી માટે છે અને મેં મંગાવ્યું છે એ જ વસ્તુ આવ્યું હોય તો.
ત્યાં આવ્યું જ હોય ને.
ના, બહુ ડાઉટ ફ્રોડ થઈ થાય છે,
ચેક કરી લેવાનું છે.
એકચ્યુઅલી હા, યા,
ફ્રોડ્સ થાય છે. ચલો જોઈએ. પ્રાચી, ઓપન કર. ચાકુ નીકાળું?
નો,
એમ એમ જાતે કરીશ ને.
ચાકુ આપી જ દે ને.
મને એવું લાગે છે કે પ્રાચીને ખાવા જે ખાવાનું મંગાવીએ એને ખુશી થાય એનાથી ડબલ ખુશી થશે.
યા, Wait,
I think so. Okay.
જોઈએ તો હવે. પ્રાચી, ચાકુ.
ઓ ભાઈ, આ તો ચાકુ જોડે રાખે છે ભાઈ, ડોનના દીકરી.
જોડે રાખે છે. મારે હવે દૂર રહેવું પડશે થોડુંક.
તો શું કરું મારા બહુ
ના ના, ઘરના ઉપર થોડી એ કરશે પ્રહાર.
તમારે તમારા આપણા ટીમ મેમ્બર્સને બચાવવા માટે જ.
લાય ફટાફટ ખોલો, લાય ખોલ દો ફટાફટ.
ના ના, ખોલે છે. પ્રાચી, તું એવી રીતે કેમ ખોલે છે? પપ્પાએ કાલ ખોલ્યું તો એવી રીતે ધાડ ધાડ ખોલ ને તો મજા આવે.
નો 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 નો, શાંતિથી બેટા.
ઓકે, બસ હવે શાંતિ રાખ, હવે શાંતિ રાખ ને પ્રાચી, હવે શાંતિ. ઓ વાવ!
શું આવ્યું? શું આવ્યું? શું આવ્યું?
Thank you.
Book.
શું છે?
The Hidden Hindu. આ અમે કોઈ પ્રમોશન નહીં કરતા ગાઈઝ. મારા ફ્રેન્ડ જોડે હતી, એણે મને કીધું તું લે વાંચવી હોય તો, બટ મેં સ્ટાર્ટિંગમાં વાંચ્યું, મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું.
બટ
મેં મમ્માને કીધું, મમ્મી મારે બી જોઈએ છે.
This book, આના થ્રી ચેપ્ટર્સ છે, પાર્ટ છે.
થ્રી પાર્ટ્સ છે.
અને સાંભળો Friends, આ પ્રમોશનની વાત નથી, પણ હું તમને ચોખ્ખી વસ્તુ કહું કે બધાએ હિડન હિન્દુ તો વાંચવી જ જોઈએ.
શું? One, two, three. હમ
અક્ષત ગુપ્તાએ જે લખેલું છે એ ફેક્ટ લખેલું છે એમણે, અને બહુ સરસ લખેલું છે.
યા ગાઈઝ,
યા, આ તો
હું એમના બધા જ વિડીયોઝ ને બધું યુટ્યુબ દ્વારા જોઉં છું, બટ હવે બુક દ્વારા બી વાંચ
એ હું ખોલીશ, એ હું ખોલીશ. યસ, અને અમે સાથે સાથે હમણાં જેમ વ્લોગમાં આગળ જોયું, અમે ગીતા, ભગવદ્ ગીતા બી લીધી છે, એ બી ઇંગ્લિશમાં. એટલે હવે અમે છે ને ફૂલ વાંચશું જ તે, ભણવાનું નહીં કરીએ. અને પ્રાચી, ચલ હવે.
ભણવાનું બી કરશું બેન.
અરે હવે જ
આ જસ્ટ આ શું છે એકચ્યુઅલી, આ આપણું પાર્ટ ટાઈમ ના કહેવાય,
પાર્ટ ટાઈમ
પ્રાચી,
આપણું
જ્ઞાન કહેવાય, જ્ઞાન,
પ્રાચી,
જ્ઞાન કહેવાય. એ બી કયું કહેવાય?
ધાર્મિક જ્ઞાન.
ધાર્મિક અને આપણા
તમે કે
સનાતની.
ગ્રંથોનું, સનાતનનું જે આગળ થઈ ગયેલું છે એ બધી વસ્તુ
હા,
હવે હું બીજું
એમાં મારા કામની વસ્તુ છે.
તો શું થઈ શું થઈ ગયું?
સો સોરી.
મને ખાલી પેકેજ.
ટૂંકમાં આ ત્રણ બુકમાં ધર્મનું આવી ગયું.
હા, જે ચિરંજીવી છે, શું છે, શું
હા, ફૂલ
બરોબર.
થવાનું છે.
કેટલું શાર્પ છે.
પ્રાચીનું છે ને. ઓ મમ્મી,
કામની વસ્તુ મંગાઈ છે મમ્મી, આમ તો એમાં નીરજ બી નહીં પકડે.
ઓ હા, જો પપ્પાને આપવા હવે પહેરાઈ દેવાના,
વાસણ ધોવા માટે કશું
યસ,
પપ્પાને પહેરાઈ દેવાના.
પપ્પા વાસણ થોડા ધોવાના હે ને સોની મની પેલી કે પપ્પાને પહેરાઈ દેવાના.
એકચ્યુઅલી ફ્રેન્ડ્સ, એવું છે કે શું કહેવાય, અમારી પૂર્વાને નખ બગડી જાય એટલે ક્યારેક
હા,
ચલો, ક્યારેક નહીં, હવે પૂર્વ જ વાસણ ધોશે.
કામ કરું તો થાય ને.
કોઈ આર્ગ્યુમેન્ટ અને બહાના નહીં ચાલે.
યો
યસ,
અને મારી પ્રાચીને થોડુંક આરામ રહેશે.
કઈ નહીં, કઈ કરતી નહીં. કા કા પપ્પા કઈ નહીં કામ કરતી,
જો
<laughs> શું બોલી?
કઈ કામ નહીં કરતી. એ થોડી વાસણ ઘસવા દે છે, મમ્મી ઘસે છે.
વાવ, મસ્ત છે.
આવી ગયો વહેલો નોકરી થાય અત્યારે.
હમ સાઈડ સાઈડ ઉપર ગયો હતો અને ત્યાંથી બારોબાર ઘરે આવ્યો.
હા,
હું કહું,
કઈ નહીં, હમણાં એમ કેવી ક્રોસ કવર કરે.
વન, ટુ,
And three.
ઉતારી હોય.
So guys, અમે જઈ રહ્યા છે પાણીપુરી ખાવા. એકચ્યુઅલીમાં મારી ઈચ્છા હતી કે જઈએ, that's why.
જે બપોરે અમે ઝઘડતા હતા કે શું જમવું છે, અમને બહારનું ખાવું છે.
હા હા
હવે અમે ઝઘડીને અમે રામ મંદિર નહીં બટા પાણીપુરી હાસિલ કરી લીધી છે.
યા, સો ફટાફટ જઈએ. અહીંયા કપડાં સૂકવી રહી છે Poorva.
Yeah,
So let's go. So guys, બહુ મહેનત પછી અમે અહીંયા આવી ગયા છે ફાઇનલી.
ક્યાં દેખાડે?
એન્ડ અમે અહીંયા પાણીપુરી ખાઈએ છીએ એઝ યુઝ્યુઅલ, તમને તો ખબર જ હશે.
ક્યાં દેખાડવા?
શું હા ગાઈઝ, આ પુલ બને છે એના કારણે નીચે બંધ રાખ્યું છે દર જવાની જગ્યા. That's why અમે આટલી રાહ જોઈને આવ્યા છે. ગાઈઝ, મારો અવાજને તમે ઇગ્નોર કરો કારણ કે હું થાકી ગઈ છું. એવું ફીલ થયું કે ના આવ્યા તો સારું હતું.
મને ઘૂંટણ મને ઘૂંટણ દુખવા લાગ્યા.
Good good good.
So guys, અમે ક્યારના ઘરે આવી ગયા હતા અને અત્યારે વાગી રહ્યા છે ટ્વેલ્વ અને ફિફ્ટીન,
કે પેલા બોલ.
ટ્વેલ્વ ફિફ્ટીન થઈ રહ્યા છે ગાઈઝ. અને ગાઈઝ, પપ્પા બી આવી ગયા છે.
એ મોબાઈલમાં કઈ દેખાતું જ નથી.
આવો, સોરી, હવે દેખાય છે ને? યસ, પપ્પા આવી ગયા છે. પપ્પા, મેચ કેવી રહી આજની?
બહુ મસ્ત.
ગાઈઝ, અમારે ત્યાં એકચ્યુઅલીમાં મેચ ચાલે છે ને બધા બહુ જ એન્જોય કરે છે એ મેચના.
એન્ડ ગાઈઝ, ત્યાં છે ને ફ્રીમાં આવું પાછળ જય શ્રી રામનું લેમિનેશન કરી દેતા હતા, તો પપ્પાએ કરાવ્યું, કેટલું મસ્ત લાગે છે. હવે અમે વિચારીએ છીએ અમે બી કરાવશું, જો કવરમાં હશે તો અમારી જોડે
તો
કવરમાં એ બધે કરી દે જ્યાં કહેવાય.
કરી દે ને. ઓકે, તો અમે કવરમાં કરાવશું. એ બી અમારું પિંક કવર છે ને, કારણ કે એ પિંક કવર અમારા કામમાં નહીં આવતું.
તો ભાઈ તો રામ શ્રી રામનું નામ યા લખવાની કોઈ મતલબ નહીં.
યલો થઈ ગયું છે. એવું નહીં, આજુબાજુ થોડું યલો થઈ ગયું છે, એને સાફ કરીને પછી અમે લગાવશું.
એવું નહીં, મેં સાફ કરવાનું છે ને પછી અમે કરાવશું.
હમ.
આજે હું પપ્પાને યલો થઈ ગયું છે, અમે ક્લીન કરી દઈશું ગાઈઝ. અને ગાઈઝ, આજનો દિવસ બહુ ઓસમ રહ્યો, બહુ મજા કરી.
હા ગાઈઝ, હું એક વાત જણાવવા માંગીશ કે ગાઈઝ, અમે આજે મમ્મીનું રોસ્ટ માર્યું બહુ બધું.
મમ્મીનું રોસ્ટ માર્યું, પ્રાચી, પપ્પા બધા આજે એકબીજાનું રોસ્ટ જ માર્યું છે, બટ એટલું નહીં માર્યું.
હા, બટ બટ ગાઈઝ, અમે આ ખાલી મોજ મસ્તીને મજા કરવા માટે કરીએ છીએ. આ અમારા અંદર દિલથી કોઈ ઈચ્છાઓ નહીં હોતી કે અમે આ વ્યક્તિનું આવું બોલે હમ એવું કંઈ નથી હોતું. Like we are just having fun with our family, that's why.
Yes, and guys, સાથે સાથે અહીંયા જો થોડા પ્રાચી.
હું મસ્ત લાગુ છું એટલે કાચમાં જોઉં છું.
ખબર છે એટલે જ કીધું કે આમ આવી જા થોડી. હા ગાઈઝ, એમ જણાવું તો કે
આ લખવાનું અહીંયા અહીંયા પડ્યું હોય છે, પણ પૂર્વા છે ને મુકતી નથી, જોઈને ના લખવું હોય તો.
આજે મારે લખવાનું છે.
ચલ જુઠ્ઠી.
અને ગાઈઝ, બહુ મજા કરી અમે આજે બપોરે, બહુ મસ્તી કરી, બહુ હસ્યું, ફૂલ ટુ ફટાક.
પતાય નતો.
અને પપ્પા જોઈ રહ્યા છે કે આ પૂર્વ કેમ બકવાસ કરી રહી છે.
પપ્પા બી લાઈક, જેવું આ શૂટ પાસે પૂર્વાનું મારીશ.
સો ગાઈઝ, I hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. જય શ્રી રામ. અને ગાઈઝ, જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.